આમોદ શહેરમાં ફરી એકવાર રખડતા ઢોરનો ત્રાસ ચરમસીમાએ પહોંચ્યો છે. નગરપાલિકાની બેદરકારીને કારણે રસ્તા પર નિર્વિઘ્ને ભટકતી ગાયો હવે નાગરિકોના જીવ માટે જોખમ બની રહી છે. પેરાલિસિસથી પીડિત મુકેશભાઈ દરજી પર ગાયે હુમલો કરતા હાલ તેઓ સારવાર હેઠળ છે. આ ઘટનાથી સ્થાનિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. નાગરિકોના આક્ષેપ મુજબ, અત્યાર સુધીમાં નગરપાલિકા દ્વારા આશરે ચાર લાખ જેટલો ખર્ચ કરવામાં આવ્યો હોવા છતાં ઢોર પકડવાની કામગીરી શૂન્ય સમાન રહી છે. દરરોજ શહેરના મુખ્ય માર્ગો પર ગાયો ટોળા બનાવીને રસ્તા વચ્ચે બેસી જાય છે, જેના કારણે વાહન ચાલકો માટે અકસ્માતનો ભય વધે છે. તો બીજી તરફ મહિલાઓ, બાળકો અને વડીલોને રોજિંદા જીવનના જોખમે અવરજવર કરવી પડે છે. વેપારીઓ પણ આ ત્રાસથી પરેશાન છે. સ્થાનિક નાગરિકોએ નગરપાલિકાને ચેતવણી આપી છે કે જો તાત્કાલિક ઢોર પકડવાની કામગીરી હાથ ધરવામાં નહીં આવે અને તેમને પાંજરાપોળમાં ખસેડવામાં નહીં આવે તો નાગરિકો આંદોલનનો માર્ગ અપનાવવા મજબૂર બનશે.
શું ઘટના બની હતી તમારી સાથે?
આ ગાય ભેટી મારી અને હું પડી ગયો. અને આ આવું ત્રીજી વાર થયું. પહેલી વાર તો લોહીનું ખબોચી ભરાઈ ગયું હતું ત્યાં ગણપતિ મંદિર પાસે, એટલું બધું લોહી નીકળ્યું હતું, બોલ. હા, આ ઢોરોને પાંજરે પૂરો. અને આ ત્રીજી વાર બનાવ બન્યો મારી જોડે, તો મને પેરાલિસિસ છે.